નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Navratri મહોત્સવમાં દેશભક્તિના જુસ્સા સાથે મોડાસાની મધુવન સોસાયટીમાં "ઓપરેશન સિંદૂર" થીમ પર ખેલૈયાઓએ રાષ્ટ્રધ્વજ સાથે ગરબા રમતા દેશભક્તિના રંગે રંગાયા હતા. અરવલ્લી જિલ્લાભરના નવરાત્રી મહોત્સવમાં જ્યાં માતાજીની આરાધનાનો રંગ છવાયેલો છે, ત્યાં મોડાસાની મધુવન સોસાયટીમાં નવમા નોરતે દેશભક્તિનો અદ્ભુત માહોલ જોવા મળ્યો. સોસાયટીના ખેલૈયાઓએ "ઓપરેશન સિંદૂર" થીમને આધારે રાષ્ટ્રપ્રેમથી ભરપૂર ગરબા રમ્યા. નાના બાળકોથી માંડી યુવાનો, બહેનો, ભાઈઓ, વડીલો અને વૃદ્ધોએ હાથમાં રાષ્ટ્રધ્વજ લઈ દેશભક્તિના ગીતો પર ઝૂમીને માતાજીની આરાધના કરી. આ પ્રસંગે સોસાયટીમાં માતાજીની નવ દિવસ આરાધના બાદ છેલ્લા દિવસે ખાસ કરીને દેશપ્રેમનું અનોખું સંદેશ આપતા સૌ ખેલૈયાઓએ તિરંગા સાથે ગરબે ઘૂમીને ઉજવણી કરી. અંતે સૌએ એકસાથે રાષ્ટ્રગીત ગાઈને કાર્યક્રમને યાદગાર બનાવ્યો. નવરાત્રીના નવમા નોરતે મધુવન સોસાયટીમાં પરંપરા અને દેશભક્તિનો સંગમ થતા એક વિશિષ્ટ અને પ્રેરણાદાયી માહોલ સર્જાયો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Riteshbhai કે પટેલ, મધુવન રેસિડેન્સી, મોડાસા, પૂર્વ ઉત્સવ સમિતિ પ્રમુખ. આજે માધ્ય શક્તિની નવમી રાત્રિના દિવસે અત્રે મધુવન રેસિડેન્સીની અંદર ગઈ બાવીસ એપ્રિલના દિવસે જે ગોજારો દિવસ, ઓપરેશન સિંદૂર ગોજારો દિવસ આવી ગયો અને એ પછી આપણા માન્ય યશસ્વી વડાપ્રધાનશ્રીએ "ઓપરેશન સિંદૂર" લોન્ચ કર્યું અને આપણા દેશના લશ્કરી નૌજવાનો દ્વારા ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક બહાર પાડવામાં આવ્યું. એના સંધુ અનુસંધાને આપણા દેશના જે લશ્કરી જવાનો છે એમને સમર્પિત આજે અહીંયા દેશભક્તિના ગરબા સ્વરૂપે અમે આજનું આયોજન કરેલ હતું અને એ આયોજન અમારું સફળતાપૂર્વક આજે બહાર પડ્યું છે. ભારત માતા કી જય.
જય હિન્દ. Madhuvan Residency Cooperative Housing Society, Modasa. આજે અમે નવરાત્રિના નવમા નોરતે અમારી દેશભક્તિના થીમ ઉપર અમે ઓપરેશન સિંદૂરને યાદ કરી અને દરેક ખેલ ગરબાના ખેલૈયાઓને હાથમાં ઝંડા આપી અને એ એ ઓપરેશન સિંદૂરમાં શહીદ થયેલા એ શહીદોને યાદ કર્યા અને એમને સાચા અર્થમાં સ્મરણાંજલિ આપી છે અને આ દેશ દેશભક્તિના ગીતે રંગાઈ અને અમે આજે સાચા અર્થમાં ગરબા રમી અને એમને સ્મરણાંજલિ આપી છે. અને આવી જ રીતે આપણા દેશની દેશનું ગૌરવ વધારતા કાર્યક્રમો થાય એવું આપણે જનતા તરીકે ઈચ્છવું જોઈએ. અને અમે અમારી રેસિડેન્સીમાં આ કાર્યક્રમ, દેશભક્તિનો કાર્યક્રમ, આ ઓપરેશન સિંદૂરને અમે સૌ વધાવી લઈએ છીએ. જય હિન્દ, જય.
जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जां भी देंगे ऐ वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए। हो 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 संदेशे आते हैं, हमें तड़पाते हैं, जो चिट्ठी आती है कि पूछे।